રાજ્યમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે Ahmedabadના અલગ અલગ વિસ્તારમાં આવેલા ફુવારા શોભાનાગાંઠિયા સમાન બંધ હાલતમાં જોવા મળ્યા. જોકે દર ઉનાળે ઘણા વિસ્તારમાં આ જ પ્રકારની સ્થિતિ હોય છે. લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, પણ તેના મેન્ટેનન્સના અભાવના કારણે તેનો લાભ લોકો સુધી પહોંચી શકતો નથી. ભીમજીપુરા વિસ્તારમાં આ ફુવારો વર્ષ 2009માં લાલકૃષ્ણ અડવાણીની ગ્રાન્ટમાંથી તૈયાર થયો. ફુવારો તો લગાવી દેવાયો, પરંતુ થોડા વર્ષો પછી બંધ હાલતમાં છે. હાલ ફુવારામાં ટાઇલ્સ ઉખડી ગઈ છે, ફુવારાની અંદર ગંદકીનું સામ્રાજ્ય છે, ફુવારાની પાઇપો પણ તૂટી ગઈ છે. સાથે જ ભદ્ર પ્લાઝા પાસે લગાવેલ ફુવારો, રૂપાલી સિનેમા પાસેનો ફુવારો, ખોખરા સર્કલ પાસેનો ફુવારો પણ બંધ હાલતમાં.
કેટલાક ફુવારાના જે સ્વિમિંગ પુલ છે એની અંદર લીલ જામેલી હોય છે, ત્યાં ડેન્ગ્યુના ત્યાં આગળ મચ્છરો જોવા મળે. આ બધી ઘણી બધી વસ્તુઓ જેને લઈને ભૂતકાળમાં જાન્યુઆરી મહિનાની અંદર મેં સીસીઆરએસ દ્વારા કમ્પ્લેન બી કરી હતી. ઈશ્વર ભુવન રોડ પર જોગર્સ પાર્ક કરીને એક ગાર્ડન આવેલું છે, તેની અંદર બી આ જ રીતના બંધ હાલતની અંદર ફુવારો જોવા મળેલો છે. લો ગાર્ડન, કમિશનર સાહેબના બંગલા પાસેનું જે લો ગાર્ડન છે ત્યાં પણ ક્યારેક ને ક્યારેક જોવા મળે છે કે અંદરની સાઈડ જે ફુવારો મૂકેલો છે ગાર્ડનમાં એ પણ બંધ હાલતમાં હોય છે.
ચોક્કસ અત્યારે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે. કોર્પોરેશન દ્વારા ઠેર ઠેર ફુવારા મૂકવામાં આવે છે અને મૂકી પણ દે છે. શરૂઆતમાં તો એ સારી રીતે ચાલે છે, પછી એનું મેન્ટેનન્સ કરતા નથી અને એ ફુવારા બંધ હાલતમાં થઈ જાય છે. તો એ બંધ હાલતના ફુવારાનું આ લોકોએ તાત્કાલિક રિનોવેશન કરી ચાલુ કરવા જોઈએ, જેથી પબ્લિકને પણ એનો ઠંડક મળી રહે.
ગરમી ભલે ચાલુ થઈ ગઈ હોય, પરંતુ Ahmedabadમાં જે કેટલાક ફુવારા છે તે ફુવારા હજુ છે તે ચાલુ કરવામાં આવ્યા નથી, કારણ કે તંત્રની બેદરકારીને કારણે જે ફુવારા છે તે ફુવારાનું મેન્ટેનન્સ કરવામાં ન આવ્યું અને પરિણામે જે ફુવારા છે તે શોભાનાગાંઠિયા બન્યા છે. તમે જોઈ શકો છો કે જે આ ભીમજીપુરા પાસે જે ફુવારો આવેલો છે તે ફુવારાની સ્થિતિ દયનીય બની છે. જે ટાઇલ્સો છે તે ટાઇલ્સો ઉખડી ગયા છે, ફુવારો બંધ હાલતમાં છે. અહીંયા કચરાનું જે સામ્રાજ્ય છે તે સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. લાખોના ખર્ચે તંત્ર દ્વારા છે તે ફુવારા બનાવવામાં આવે છે, પરંતુ યોગ્ય દેખરેખના અભાવે જે ફુવારા છે તે ફુવારા બિસ્માર બને છે. ઝલક અત્યારું, GSTV.